ઘણા જગ્યાએ જાય એવા કામમાં તો કહે કે ભાઈ, અમારે આજનું માડીનું નવમું હતું, પણ સાંજે કાંઈ સત્સંગ કે રખાણું નથી, અમે થાકી પાકી ગયા હોય એટલે અમે આ કર્યું નથી. કારણ કે આપણે તો 9 દિવસમાં કોઈ પણ જીવાત્માની પાછળ કરવાનું હોય અને કામ ઘણું બધું હોય, અને એમણે તો 9 મહિના આપણને રાખ્યા હોય છતાં થાકી ન જાય. ટાઢ તડકો છતાં ક્યારે કહે નહીં કે અમે થાકી ગઈ, આજ બટા હું તને રાંધી નહીં દઉં, આજ બટા હું તને નવરાવી નહીં, એવું માનો કે. અને નવમું આપણે હોય એટલે થાકી જાય. પણ જે ગોહિલ પરિવારે બાની પાછળ જે કાંઈ યથાશક્તિ ભોજન ભજન કરાવ્યું છે, અને એટલે તો કીધું છે કે મીઠા મધુને મીઠા મેવલા રે લોલ, એથી મીઠી છે મોરી માત જો જનની ની જોડ શકે નહીં જડે રે લોલ. જેવા અમૃત જેવા ફળ આપણને ખવડાવતી હોય એ માને મીઠી કીધી છે. એથી આગળ કવિ શું કહે કે અમના ના નીર તો વધે ઘટે રે લોલ. સરખો હોય મારી જનનીનો પ્રવાહ જો જનની ની જોડ સખે નહીં જડે રે લોલ. જગતમાં સગા વાલા મિત્રો કુટુંબ કબીરા બધા મળી જાય, પણ જ્યારે મા બાપ આ જગતમાંથી વિયા જાય તે મળતા નથી. સગા ગમે ત્યારે આપણે ધારી શકીએ, પણ બાપ અને મા એક વખત જગતમાંથી વિયા જાય તે ગમે એટલા તમે વલખા મારો પણ મા કે બાપ મળતા નથી. ગમે એટલી આપણી ઘરે તકલીફ હોય, 45-50 વર્ષનો દીકરો હોય અને બુઢી માં હોય ઘરમાં, તકલીફ પડે, સંતાનો સંતાપે, પત્ની સંતાપે, પણ કેવા કોને જાય? પણ મા બાપ બેઠા હોય ને તો ના દીકરો ઓરડીમાંથી ના હોડા પાડે કે માં મારી માથે આવું થાય, પણ કોને કેવા જાવ? એ મા બાપ બેઠા હોય એને કહી શકે, બાકી તો આહોડા પીવા જ પડે.
એટલે કીધું કે સગાવાલા બધા મળે, પણ માં નો મળે, બાપ નો મળે. અને સગાવાલાને હાસવા હોય તો એમાં સંબંધનો મીઠાશ રાખવી પડે, નકર એ પણ તૂટી જાય. ન રાખ્યો મહાભારત અને એમાં પાંડવોને કૌરવોમાં નો રહ્યો મીઠાશ, સંબંધ તૂટી ગયા. એમને એક લાઈન કહી અને એક શ્રદ્ધાંજલિનું ગીત માને અર્પિત કરી અને પછી આગળ મારી વાણીને વિરામ આપી અને ફરી વખત ભજનના દોરમાં જઈશું. કે એવા હેમાળાન કેડે પાંડવો હાલિયા. રસ્તામાં મળે સુંદરી નાર રે, એને આભોના ઓઢણા પાણીના પેરણા. પૂછો એને વાણે માં વિવેક રે, એવા હેમાળાન કેડે પાંડવો હાલિયા, પાંડવો. મહાભારત યુદ્ધ પૂર્ણ થયા બાદ રાજગાદી જેમણે હાંસલ કરી એ પાંડવો અંતે રાજગાદી મળવા છતાં જેમણે નિર્ણય કર્યો કે હવે આ જીવનમાંથી હિમાલયના માર્ગે વયું જવું છે, હિમાલય હાટ ગાળી નાખવું છે. અને એ હાલ્યા જતા ધોળા વસ્ત્ર પહેર્યા છે પાંચ પાંડવો, કુંતામાં અને દ્રૌપદી. અને હાલ્યા જાય ને મેં કીધું એમ રસ્તામાં એક બાઈ મળે છે, જેમણે આપના ઓઢણા પહેર્યા છે, પાણીના પહેરણા પહેર્યા છે અને પૂછે છે. પેલું અર્જુનને પૂછે, શું પૂછે? કે બાણ ક્યાં મિલા?
બદલી કે બાણ ક્યાં મેલા, આ માથે મુંગઠ કા નથી, એ જે નથી કાંય ખંભે ખંતીલો કેસ રે. અર્જુનને પૂછે કે તમે બાણ ક્યાં મૂક્યા? આ ખેસ નથી, મુંગટ નથી અને આ સર્વસ્વ હાંસલ કર્યું છતાં પણ કાંઈ નથી. કાંઈ કોણ હતી? ધરતી માં હતા. ફરી વખત ભીમસેનને પૂછે કે કોરવો રે સહારા, ये ગદાબાઈ ક્યાં ગઈ? અને પૂછી એને કુંતા માને એક વાત રે, આમાં ગાંધારી ને કુંતામાં કોણ દુખણી? અને પૂછી કાય દ્રૌપદીને એને વાત રે, આ દુશાસનના લોહીથી શેથો તમે રંગ્યો, કે દુશાસનના લોહીથી તમે શેથો રંગ્યો, તમારા કેસ રંગ્યા, તમને સંતોષ થયો છે ને? એ જે હવે તમને થઈ હશે અહીંયા ટાઢક રે. અને છેલ્લા શબ્દમાં ઉસ્તાદ શું કે અર્જુનજીને છેલ્લા શબ્દ, મને આ શબ્દમાં પ્રાણ છે, બધાને લીધા જેવા છે, કે જેના માટે બાંધ્યા ભૂમિકા બેલે નથી. તમે જેના માટે ભાઈઓને મારી નાખ્યા, ભત્રીજાને મારી નાખ્યા, એ ધરતીને તો હારે રહેવી હતી ને, કાંઈ ન લીધું. એ જે જેના માટે બાંધ્યા એ ભૂમિકા ભેળે નથી. એ જે આટલો કાય લોપ થઈ ગઈ અબળા નાર રે, એવા માળા કેરે પાંડવો હાલ્યા, પાંડવો તો એક શ્રદ્ધાંજલિ પુષ્પ ચડાવી અને પછી મારી વાણીને વિરામ આપું. અને જે કાંઈ નામ છે, માં અને બાપુનો ફોટો છે અહીંયા, કાંઈ ન હોય તો એમના પુષ્પાંજલિ નિમિત્તે હાથ જોડી અને એના શરણ પકડી લેજો. કે પૂજ્ય વક્તુબાન શરણોમાં અમે કરીએ છીએ પ્રણામ, કરીએ છીએ પ્રણામ. આ કેવી હશે રે કમાણી બાને ધર્મના કામ થા. પેલું પુષ્પ દીકરા વિજુભા ચડાવે છે. પેલું રે પુષ્પ માતાના શરણોમાં અર્પે વિજુભા, સાથે અર્પે જીલુભા. છોડીને હાલા માતાજી અમને કોનો છે આધાર? છોડીને હાલા માતાજી અમને કોનો છે આધાર? અને આ બીજું પુષ્પ એમની દીકરીઓ ચડાવે છે, કારણ કે બિન સ્વાર્થનો સંબંધ હોય ને તો દીકરીનો છે. દીકરો હોય તો કહે કે રોટલા આપશે. કુટુંબમાં ગમે તે હોય તેમનો થોડો ઘણો સ્વાર્થ હશે, પણ દીકરીઓ એક તલભાર પણ સ્વાર્થ ન હોય. હા હરે વળાવી ગયો એટલે મામેરા પૂરવાના, ખીસડા પૂરવાના, બાકી એમની આશા કોઈ ન હોય. ઈ દીકરીનું પુષ્પ છે આ માના શરણોમાં.
એવું બીજું રે પુષ્પ માતાના શરણોમાં અરપે બાજુબા, અરપે રાણો બા, અરપે અરપે માલો બા, સાથે અરપે મિંકો બા. છોડીને હાલા માતાજી અમને કોણ લડાવેલા? છોડીને હાલા માતાજી અમને કોણ લડાવેલા? આ ત્રીજું પુષ્પ એમના દીકરાના દીકરા ચડાવે, જે રૂપિયા કરતા વ્યાજ વાલો હોય એ દીકરા ચડાવે. અને નાના બાળકો તો ગઢામાંના ખોળામાં જ મોટા થતા હોય. એવું ત્રીજું રે પુષ્પ દાદીના ચરણોમાં અર્પે કનયક્ષી સાથે અર્પે ઘનશ્યામસિંહ સાથે સાથે અર્પે ભરતસિંહ સાથે અર્પે લાલજી ભાઈ. છોડીને હાલા દાદી માય અમને કોણ લડાવેલા? છોડીને હાલા દાદી માય અમને કોણ લડાવેલા? આ ચોથું પુષ્પ અમારે કનકસિંહના દીકરી બા એવા. ચોથું રે પુષ્પ સાક્ષીબા સાથે હેતલબા હરપ છે આ, હરપ છે આ. આ દાદા દાદીનું જે કાંઈ નાનું કુટુંબ એ સુખી કુટુંબ ન ગણાય. મોટું કુટુંબ, આ પાનું ભરાયેલું મોટું કુટુંબ. અને મોટું કુટુંબ 7-8 સંતાન હોય બાપુ, એ મોટું કુટુંબ નહીં, પણ બધા ભેગા રહેતા હોય ને એને મોટું કુટુંબ, એ સુખી કુટુંબ હોય. ત્યારે તો ભેગા રહેતા હોય, નકર તો નોખા ન થઈ જાય. એટલે મોટા સંતાનો થતા હોય ને બધાના, કોઈ ક્રોધી હોય, કોઈ નિર્મળ સ્વભાવનું હોય, કોઈ રીહદાર હોય, કોઈ સંસ્કારી હોય, એમાં જે છોડ મોટું થાય ને એને બધી રીતનું જીવતા આવડે. આ એના સંતાનો નાના નાના બાળકોનો હરપે છે આ. છોડીને હાલા દાદે માં તમારે ક્યાં જો, છોડીને હાલા દાદે માં તમારે ક્યાં જો, ક્યાં જો. પેડ છે નૈયા ફૂલને એ તોડીશ નહીં રે. પેડ છે નૈયા ફૂલને તોડે નહીં રે, એ વાડે ના ભમરા, એ જે ભમરા રે વાડી ભેળે નહીં રે. યારે વાડીમાં ભમરા, એ સંપા કેર છોડવો રે, સંપા કેર છોડવો રે. આ ફોરમ લેજે પણ ફૂલને તોડીશ નહીં રે, એ વાડેના ભમરા, હેજી ભમરા રે વાડી ભેળે નહીં રે. યારે વાડીમાં ભમરા. બાપુ, આ ભમરો ઘણી જગ્યાએ ગાવ ને તો કે આ ભમરો ભમરો હું કે, પણ તમને તો મારે ન કહે, પણ મારા કોઈને ખબર ન હોય કીધું કે આ જીવાત્માને ભમરો કહે છે અને આ આપણું શરીર છે એને વાડી કહે, અને એને ભેળવવાની નથી, એને સુગંધિત રાખવાની છે. એટલે કે યારે વાડીમાં ભમરા, એ આંબા કેર છોડવો રે, આંબા કેર છોડવો રે. આ ગોળે ને પીજે રસને ડોળે નહીં રે, વાડીના ભમરા, એ જે ભમરા રે વાડી ભેળે સનઈ રે, ઓલા ભમરા રે વાડી ભેળે સનઈ રે. આરે વાડીમાં ભમરા, એ પ્રીતમ સે ટોયો રે, પ્રીતમ સે ટોયો રે. આ ગોફણ મારીને ગોળો ફેંકીશ નહીં રે, વાડીના ભમરા, હેજી ભમરા રે વાડી ભેળે નહીં રે.
યારે વાડીમાં ભમરા એ બાએ પીરગાવે પ્રભુ. એ ગિરધર ના ગુણ, ગિરધર ના ગુણ, આ તારા મુખ ધીરે રામ નામ જોડે સુને રે વાડીના ભમરા. એ ભમરા રે વાડી ભેળે સને રે ઓલા ભમરા રે. છેલ્લા શબ્દોમાં એક લાઈન લઈ અને પછી મારા શબ્દ વિરામ આપી દઉં. મારે લક્ષ્મણ જતી ઘડેક તો ઉભારો મારા તમે એ ઘોડલાને વાઘો તમે ચાલો, એ કરવી મારે રાઘવ દલડા નિવા, એ તો બાવો રથડો તમે ટાલો, તમે ઠાલો ઠાલો. સતગુરુદેવ કી, રામદેવ પીર મહારાજ કી.